નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને આજે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું બોલાયા તે અંગેની માહિતી તમને મળી શકે. તો ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, જો આજના તાજા એરંડાના બજાર ભાવની આપણે વાત કરીએ તો સમી માર્કેટિંગ યાર્ડમાં બારસો ને દસથી બારસો ને આડત્રીસ રૂપિયા બોલાયા. વિરમગામમાં બારસો પંદરથી બારસો ને અઠ્યાવીસ, રાજકોટમાં એક હજાર પંચોતેરથી બારસો ને એકવીસ, ડીસામાં બારસો પચીસથી બારસો ને પિસ્તાલીસ, ધારીમાં આઠસો ચાલીસથી બારસો ને છ, ઉનાવામાં બારસોથી બારસો ને પંચાવન, કડીમાં બારસોથી બારસો ને સુડતાલીસ, બોટાદમાં એક હજારથી અગિયારસો પંચોતેર, હળવદમાં બારસોથી બારસો ને ઓગણત્રીસ, ધ્રોલમાં એક હજાર વીસથી અગિયારસો ચાલીસ, પાટડીમાં બારસો પાંચથી બારસો ને દસ, અમરેલીમાં આઠસોથી બારસો ને ચૌદ, ખેડબ્રહ્મામાં બારસો વીસથી બારસો ને બત્રીસ, વિસાવદરમાં અગિયારસોથી બારસો ને સોળ, અંજારમાં અગિયારસો સત્તાણુંથી બારસો ને પાંત્રીસ, પાંથાવાડામાં બારસોથી બારસો ને છત્રીસ, જેતપુરમાં અગિયારસોથી અગિયારસો એક્યાસી, કલોલમાં બારસો પચીસથી બારસો ને પંચાવન, વડગામમાં બારસો પચીસથી બારસો ને ચાલીસ, ભચાઉમાં અગિયારસો નેવ્યાસીથી બારસો ને એકવીસ, મોડાસામાં બારસોથી બારસો ને વીસ, ટિન્ટોઈમાં અગિયારસો પચાસથી બારસો ને સોળ, બાવળામાં અગિયારસો એકતાલીસથી બારસો ને એકતાલીસ, વડાલીમાં બારસોથી બારસો ને એકવીસ, કાલાવડમાં અગિયારસોથી અગિયારસો એંસી, જોટાણામાં બારસો સાતથી બારસો ને પચીસ, જામનગરમાં એક હજાર પચાસથી બારસો ને ત્રણ, ભાવનગરમાં એક હજારથી અગિયારસો બાર, બહુચરાજીમાં બારસો દસથી બારસો ને અડતાલીસ, પાલનપુરમાં બારસો વીસથી બારસો ને બેતાલીસ, ધાંગધ્રામાં બારસો પાંચથી બારસો ને વીસ, જૂનાગઢમાં અગિયારસોથી બારસો ને સત્તર, ભીલડીમાં બારસો એકથી બારસો ને ચાલીસ, વાંકાનેરમાં અગિયારસો એકવીસથી અગિયારસો નેવ્યાસી, ભુજમાં બારસો પાંચથી બારસો ને વીસ રૂપિયા બોલાયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, હારીજમાં બારસો પાંચથી બારસો ને ઓગણપચાસ, મહેસાણામાં અગિયારસો એંસીથી બારસો ને પંચાવન, દાહોદમાં અગિયારસો વીસથી અગિયારસો ત્રીસ, સિદ્ધપુરમાં અગિયારસો સિત્તેરથી બારસો ને પચાસ, તલોદમાં બારસો પચીસથી બારસો ને પચાસ, ભાભરમાં બારસો વીસથી બારસો ને સત્તાવન, સાણસમામાં અગિયારસો એકાણુંથી બારસો ને ઓગણપચાસ, થરાદમાં બારસો આઠથી બારસો ને છપ્પન, રાહમાં બારસોથી બારસો ને વીસ, ધાનેરામાં અગિયારસો એંસીથી બારસો ને છપ્પન, થરામાં બારસોથી બારસો ને એકસઠ, સિહોરીમાં બારસો અગિયારથી બારસો ને સોત્રીસ, ગોંડલમાં એક હજાર એકાવનથી બારસો ને છત્રીસ, લાખણીમાં અગિયારસો નેવુંથી બારસો ને એકતાલીસ, વિજાપુરમાં બારસો અગિયારથી બારસો ને પંચાવન, કુકરવાડામાં અગિયારસો નેવુંથી બારસો ને એકતાલીસ, ગોજરિયામાં બારસો પચીસથી બારસો ને ચુમ્માલીસ, વિસનગરમાં અગિયારસો એંશીથી બારસો ને ચોપન, નેનાવામાં અગિયારસો સિત્તેરથી બારસો ને પંચાવન, મહુવામાં નવસો પચાસથી અગિયારસો એકોતેર, જાદરમાં બારસો પંદરથી બારસો ને અઠ્યાવીસ, ઈડરમાં બારસો દસથી બારસો ને ત્રીસ, જસદણમાં નવસોથી અગિયારસો સાઠ, પ્રાંતિજમાં બારસોથી બારસો ને ત્રીસ, માણસામાં અગિયારસો અઠ્યાસીથી બારસો ને ચોપન, દિયોદરમાં બારસો બાવીસથી બારસો ને પચાસ, વારાહીમાં બારસો એકથી બારસો ને વીસ, રાધનપુરમાં બારસો પાંચથી બારસો ને પિસ્તાલીસ અને પાટણમાં બારસોથી બારસો ને ઓગણસાઠ રૂપિયા આજે એરંડાના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા એરંડાના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.